સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના જહાંગીરપુરા પોલીસ દ્વારા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાઈ, આરોપીને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી પાડ્યો. Surat શહેરની જહાંગીરપુરા પોલીસ દ્વારા રાત્રે ઘરફોડ ચોરીના ગુનામાં આરોપીને ઉત્તર પ્રદેશમાંથી ઝડપવામાં આવ્યો છે. પોલીસની ટીમે બે પોઈન્ટ પચાસ લાખની કિંમતના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલો છે. police કમિશનર, અધિક police કમિશનર અને નાયબ police કમિશનર દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવાની સૂચનાઓ મળી હતી. police ઇન્સ્પેક્ટર ડીજી રબારીની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector A P ઘેરિયાએ CCTV ફૂટેજના આધારે ચોરીના ગુનામાં તપાસ શરૂ કરી. પોલીસે એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ફુઝીકુરા કંપનીનું સિત્તેર આર મોડલનું મશીન અને કેબલ લોકેટર મશીનનો અડધો ભાગ સાથે બે પોઈન્ટ પચાસ લાખના કુલ મૂલ્યના મુદ્દામાલ રિકવર કર્યા. આરોપી દુર્યોધનસિંહ ઉર્ફે રાજસિંહ રામચંદ્ર લોધી ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લામાંથી ઝડપાયો. તેની ધરપકડથી પોલીસે આ કૌભાંડને સમજીને તપાસમાં સફળતા મેળવી. સુરતના જહાંગીરપુરા પોલીસ દ્વારા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાઈ. Surat શહેરની જહાંગીરપુરા પોલીસ દ્વારા રાત્રે ઘરફોડ ચોરીના ગુનામાં આરોપીને ઉત્તર પ્રદેશમાંથી ઝડપવામાં આવ્યો છે. પોલીસની ટીમે બે પોઈન્ટ પચાસ લાખની કિંમતના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.